પેડા જોઈને એવું લાગ્યું ને કે બહારથી લાયા છે, પણ મેં ઘરે જ બનાવ્યા છે. 2025ની રાત અમે દેશી જમવાનું જમીને મનાઈ. એમાં હતું કાજુ લસણનું શાક, ડુંગળીયું અને રોટલો, જે મહેસાણાની એકદમ પ્રખ્યાત સબ્જી છે. અને જ્યાં અમે ખાવા ગયા હતા પાટીદાર ડુંગળીયા હાઉસ, ત્યાં એ લોકો એમના ઘરેથી બનાવીને લાવે છે. તો હું મારા ફેમિલી સાથે, કુટુંબ સાથે મજા માણી રહી હતી અને ખૂબ સરસ રીતે જે 31st night કહેવાય એ ઉજવી. પછી પહેલી તારીખે સવારે જ્યારે ઉઠીને આવી, સૌથી પહેલાં ભગવાનના દર્શન કર્યા. સવારે આમ તો મારે 4 વાગે ઉઠવાનું હતું, પણ મને ઉઠતા ઉઠતા 4:30 થઈ ગયા હતા. મારી ઘડિયાળ 10 મિનિટ આગળ છે. નિયમિત ક્રમ છે મારો, સવારે ઉઠીને પહેલાં ગરમ પાણી પીવાનું. પછી આમ તો હું માથામાં દિવેલ નાખું છું, જેનાથી વાળ ખૂબ જ સરસ થાય છે, પણ આજે મારી પાસે ટાઈમ ઓછો હતો એટલે મેં આ મીઠી બદામનું તેલ નાખ્યું. આ પણ વાળમાં ખૂબ સારું રહે છે. હું આનો ઉપયોગ ઘણી વખત કરું છું જ્યારે મારે ઓછું તેલ નાખવાનું હોય છે માથામાં. સૌથી પહેલાં ઘરમાં ઝાડુ કર્યું. કહેવાય છે ઘરમાં લક્ષ્મી ઝાડુ કરે તો લક્ષ્મી માનું આગમન થાય છે. તો સૌથી પહેલાં મારો નિયમિત ક્રમ છે ગરમ પાણી પીવાનો અને એના પછી ઘરમાં ઝાડુ કરવાનું. નાહીને આવી, ઠંડીનો ટાઈમ છે, સ્કીન રૂખી રૂખી થઈ જાય છે, એટલે સૌથી પહેલાં ચહેરા પર ક્રીમ લગાડી. પછી ઘરમાં ધૂપ કરવા માટે આપણા ત્યાં અગિયારી કહેવાય છે, ધૂપ કહેવાય છે, જે પણ કહેવાય એ મેં કર્યું ઘરમાં. ગાયના ઉપલા હું હંમેશા ઘરમાં રાખું છું. મંદિર સાફ કરવાનો મારી પાસે બહુ ઓછો ટાઈમ હતો, કારણ કે બાળકો માટે નાસ્તો બનાવવાનો હતો, એટલે મેં ફટાફટ ફટાફટ મોટું મંદિર લૂછી લીધું. વિચાર્યું હતું દિવસમાં ટાઈમ મળતા જ મંદિર આખું સાફ કરી નાખીશ. આમ તો હું આવી રીતે પૂજા કરવા પહેલાં હંમેશા મંદિરને એક રૂમાલથી સાફ કરી લઉં છું. પછી શિવજી પર જલ અભિષેક કર્યો. બહુ દિવસ થઈ ગયા હતા એટલા માટે ઉમરા પૂજન થયું નહોતું, તો અંશિકાએ ત્યાં પોતું કર્યું. એ પોતું કર્યું ત્યાં સુધી મેં મારી પૂજા ચાલુ રાખી. અગિયારી કરી, એમાં હું કપૂર, થોડીક હવન સામગ્રી, થોડીક ખાંડ નાખીને આખા ઘરમાં ધૂપ કર્યો અને માતાજીના ભજન સાથે કર્યું. દીવાબત્તી કર્યા. દીવાબત્તીની સાથે આજે મેં કપૂર પણ કર્યું. નવું વર્ષ હતું એટલે પૂજાપાઠ બને એટલા મેં સારી રીતે કર્યા. પછી ઘરનું સૌથી પહેલાં આંગણું સજાવ્યું, ત્રિશૂળ બનાવ્યું, સ્વસ્તિક બનાવ્યા. આજે મારા ખ્યાલથી આપણા ગુજરાતની મતલબ જેટલી પણ સ્ત્રીઓ છે દરેક નવા વર્ષની શરૂઆત આવી જ રીતે કરી હશે. ભગવાનને પ્રાર્થના કરી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે, પ્રગતિ કરે, સૌ સ્વસ્થ રહે. ખરેખર મનને ઘણી શાંતિ મળી અને ભગવાનને સાથે સાથે એ પણ પ્રાર્થના કરી, હવે જે આ મારું યુટ્યુબનું કામ છે એ થોડુંક આગળ વધે અને પ્રગતિના માર્ગ પર જાય. જો કે આપ લોકો ઘણો સપોર્ટ કરો છો, ઘણી મદદ કરો છો અને ઘણો ફરક જોવા મળે છે. સબસ્ક્રાઈબ ધીરે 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 વધી રહ્યા છે. બસ હું પણ સારી રીતે મહેનત કરવાના મારા પ્રયત્ન ચાલુ જ છે. પછી મારા પૂજાપાઠ જેવા કરી લીધા મેં અને મેં તરત જ બાળકો માટે નાસ્તો બનાવ્યો. નાસ્તો બનાવવાનો સમય બહુ ઓછો હતો એટલે મેં ફટાફટ ફટાફટ ગરમ પૌવા બનાવી દીધા, કારણ કે મારું બાળક હજુ નાનું છે મોહિત, એને ઉઠતા ઘણો સમય થઈ જાય છે. અને આજે તો હાથ દીવા પણ કર્યા, ઘરનું આંગણું સરસ રીતે સજાયું. પછી હું ગઈ ભગવાન માટે પ્રસાદી તૈયાર કરવા. ભગવાનની પ્રસાદીમાં આ મેં માવો ઘરે જ બનાવ્યો હતો. એ માવામાં પેડાને મેં સરસ રીતે સજાવી દીધા અને એમાં બદામ પણ લગાડી દીધી. જોઈને તમને એવું જ લાગ્યું ને કે બહારથી લાવી છું, ના, પણ આ મેં ઘરે જ બનાવેલા છે. જે તમે ફેસબુક પર મારો બ્લોગ જોશો એમાં તમને આ રેસીપી જોવા મળશે. સરસ રીતે બે પેડા તૈયાર કર્યા. આમ તો હજુ ઘણો બધો માવો પડ્યો છે, એને મારે બનાવવાનો છે, પેડા તૈયાર કરવાના છે, બટ સમય ઓછો હતો એટલે મેં બે જ પેડા બનાવ્યા અને સૌથી પહેલાં નવા વર્ષની મીઠાઈ ભગવાનને આપી. બધા જ ભગવાનને પેડા ખવડાવ્યા. મોહિત જોઈને, મોહિત આવ્યો તો મોહિત પણ ચકિત થઈ ગયો હતો, મમ્મી આ પેડા તે ઘરે બનાવ્યા? કારણ કે આમ તો હું માવો બનાવું જ છું, પણ માવાને ક્યારે આવી રીતે પેડા રીતે સજાવતી નથી. માવાને એમ જ રવા દઉં છું, હલવા તરીકે જ મીન્સ કે રવા દઉં છું, કટોરીમાં લઈને બધા ખાઈએ છીએ. બટ આ વખતે મેં એને પેડા તરીકે તૈયાર કર્યા તો બહુ સરસ લાગી રહ્યા હતા. પછી મારા બધા કામ પતી ગયા, નાસ્તો પણ બની ગયો. અંશિકા સ્કૂલ જતી રહી, એના પછી હું મોહિતને ઉઠાડવા જતી રહી. મોહિતને ઉઠાડવા એના પપ્પા થોડાક ઉઠે છે મોડા. ઘરના કામકાજ પતાયા અને આજે બનાવ્યું મોહિતના પપ્પાનું ભાવતું ભોજન, તો ખીર અને કચોરી. એમાં મેં બટાકાની કચોરી બનાવી હતી અને સરસ રીતે દૂધપાક તૈયાર કર્યો હતો. એક બાજુ મેં ભગવાન માટે ભોગની તૈયારી કરી લીધી અને એક બાજુ મોહિતના પપ્પા પણ જમવા બેસી જાય, એમની પણ થાળી તૈયાર કરી દીધી. એમને જમવાનું ખૂબ જ ગમ્યું. તો આપને આ મારો પહેલો ગુજરાતી VLOG કેવો લાગ્યો કમેન્ટ કરીને મને જરૂર કહેજો.
मोहित के पापा का फेवरेट खाना,
વિડીયોને લાઇક પણ કરજો અને પ્લીઝ મારા પેજ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ જ ના ભૂલતા.
नई साल का तोहफा।
તો અમે મનાવ્યું આ રીતે અમારું નવું વર્ષ અને મારા અને મારા પરિવાર તરફથી આપ સર્વને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા. બપોરનો સમય થયો, મોહિત પણ આવી ગયો તો સ્કૂલેથી, તો હું બાળકો સાથે જમવા બેસી ગઈ. બાળકોને પણ ખૂબ મજા આવી અને એમને જોઈને મને પણ મજા આવી ગઈ. Thanks for watching.